તો આજે આપણે જોઈએ છીએ કે આપણો સંપ્રદાય આજે 200 વર્ષની અંદર આટલો બધો, આટલી બધી જેને કહીને આમ જબરજસ્ત છલાંગ ભરીને આખા દેશની અંદર, આખા વિશ્વની અંદર જે વ્યાપી ગયો છે. શ્રીજી મહારાજના સમયની અંદર મહારાજ 28 વર્ષ ગુજરાતમાં રહ્યા, પણ 28 વર્ષમાં કહે છે કે તે વખતે 3000 તો સંતો હતા અને 20 લાખ જેટલા ભક્તો જે છે એ મહારાજે તૈયાર કરેલા. આટલા ટૂંકા ગાળાની અંદર અત્યંત જેને કહીએ ને કે આ જબરજસ્ત આ મોટી વાત કહેવાય, કારણ કે જ્યારે તમને કોઈ ઓળખતું ન હોય, તમે ઉત્તર ભારતમાંથી આવો છો, તમારો દેશ, તમારા સંસ્કાર, તમારી ભાષા આ બધું જુદું છે, અને એમાં એમને ભગવાન તરીકે સ્વીકારી લેવા અને મોક્ષના દાતા તરીકે સ્વીકારી લેવા અને એમને અનન્ય જે છે એમની શરણાગતિ એ સ્વીકારી લેવી અને એમને અનન્યપણે સમર્પિત થઈ જવું, આવા હજારો લાખો ભાઈ ભાઈ જે બધા ભક્તો અને સંતો, તો એ સમર્પણથી આખો આપણો આજે જોઈએ તો સંપ્રદાય અત્યારે આટલો બધો વિકસ્યો છે અને આ બધી શોભા અને આ બધો જે છે વિકાસ, પ્રગતિ એ બધી આપણને જોવા મળે છે. જેવું મહારાજના વખતમાં હતું એવું જ ગુણાતીતાનંદ સ્વામીના સમયની અંદર, એવું જ શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજના સમયની અંદર સમયે સમયે આપણને એ પ્રકારના આ ભક્તો જોવા મળે છે. શાસ્ત્રી મહારાજના સમયની અંદર આપણે વાત સાંભળીએ છીએ, આશાભાઈ ને ઈશ્વરભાઈ ને મોતી ભગવાનદાસ અને જે બધા ભક્તો હતા જબરજસ્ત સમર્પિત. આપણે વાત સાંભળીએ છીએ કે આશાભાઈ અહીંયા પુરુષોત્તમપુરામાં રહેતા હતા અને ત્યાં આગળ એ લાટ હતો એમનો, બધી જમીનો અને ત્યાં બધું ઉત્પન્ન થાય અને એમાંથી બધો એમનો નિર્વાહ અને ગૃહસ્થાશ્રમ ચાલે અને બધી સત્સંગની મંદિરોની સેવા કરે. તો એમાં એક વખત તો બધો પાક બધો આવી ગયો અને બધું જે છે તે વેચવાની તૈયારી, અને એમાં આગ લાગી અને બધું ભસ્મીભૂત થઈ ગયું. અને એ વખતે શાસ્ત્રી મહારાજ ત્યાં પધાર્યા અને શાસ્ત્રી મહારાજ તો એકદમ અલમસ્ત જાતિ, તો સ્વામી તો ત્યાં પધારેલા અને આ બધું અહીંયા તો બધું ભસ્મીભૂત થઈ ગયું. આવી પરિસ્થિતિમાં પણ આશાભાઈ અને ઈશ્વરભાઈ પોતે શાસ્ત્રી મહારાજને પોતે પૂછે છે કે સ્વામી તમારે કેમ આવું થયું? આ તો ભલે અમારે જે થયું એ, પણ તમે આવ્યા છો તો કંઈક કામ હશે, એમને એમ તમે ના આવો. તો સ્વામી કે અમારે તો જયપુર જવું હતું મૂર્તિ લેવા માટે અને અમારે રૂપિયા જોતા હતા એટલા માટે અમે આવ્યા હતા, પણ હવે તમારે તો આ દશા થઈ ગઈ, હવે અમારે કેમ મંગાય અને અત્યારે તો અમારે બોલાય પણ નહીં. તો આશાભાઈ પોતે ઈશ્વરભાઈને કહે છે કે તમે હમણાં ને હમણાં રઢું જાઓ અને ત્યાં બધા જે નાણાં ધીરનાર બધા હોય એ લોકોના હશે બધા સંપર્કમાં, તમે એની પાસેથી અત્યારે સ્વામીની જે રકમ જોઈએ છે એ લઈ આવો.
તો ઈશ્વરભાઈ તે વખતે તો બધું આમ આવી ભયંકર આગ લાગી હોય અને બધું ઘર વખરી અને અનાજ માત્ર બધું બળીને ભસ્મીભૂત થયું હોય, એ વખતે તો માણસનું માથું ફરી જાય અને એને કંઈ સૂઝે નહીં કે હવે મારા શું થશે, કારણ કે સાંજે તે વખતે બપોરે શું ખાશું, અનાજ શું ખીચડી કેવી રીતે જમશું એ પણ પ્રશ્ન હતો. અને માણસનું માથું ફરી જાય અને એને કંઈ સૂઝે નહીં. એ સંજોગોમાં આવી રીતે શાસ્ત્રી મહારાજ માગણી મૂકે અને કેટલી બધી એમની સ્થિરતા અને કેટલી બધી શાસ્ત્રી મહારાજની વિશે અનન્ય નિષ્ઠા કે આ તો આપણા ઈષ્ટદેવ, આપણું સર્વસ્વ, એ જ્યારે જે સમયે જે કંઈ પણ માગે તો તત્કાલ આપણે આપવું જ જોઈએ, આજ્ઞામાં રંચ માત્ર ફેર ન પડવો જોઈએ. તો કેટલું બધું ભારોભાર જે મહિમા એમના અંતરમાં ભર્યો હશે. તો ઈશ્વરભાઈને મોકલ્યા, પૈસા લાવ્યા, સ્વામીને આપ્યા. સ્વામી પણ ત્યાં બધું આશ્વાસન આપ્યું, બધું આ રીતે બધાને સાંત્વના આપી, બધું કર્યું. પણ આવા સંજોગોની અંદર પણ જે આવી રીતે સમર્પિત થવું, બધા આવા ઘણા બધા હરિભક્તો હતા. મોતી ભગવાનદાસ, રામચંદ્ર કાકા, અહીંયા અમદાવાદમાં બધા ભક્તો હતા, બધા ચરોતરમાં, ગુજરાતમાં ઠેર ઠેર આ બધા ભક્તો. તો શાસ્ત્રી મહારાજના સમયની અંદર પણ એવા બધા ભક્તો હતા. આપણા મણિભાઈ સલાડવાળા, જેમણે શાસ્ત્રી મહારાજની સુવર્ણ જયંતિ ઉજવેલી, હા, તો એમણે જે આ સંકલ્પ કર્યો કે શાસ્ત્રી મહારાજની સુવર્ણ તુલા કરવી છે. હવે તે વખતે 70-80 કિલો, 70 કિલો જેટલું સોનું કે 70 કિલો જેટલી ચાંદી ભેગી કરવી હોય ને તોય કરી શકીએ નહીં એવી સંપ્રદાયની સંસ્થાની પરિસ્થિતિ હતી. કાંઈ એ રીતે કોઈ મોટી આવક નહીં અને બધા મંદિરોના કામ ચાલે, હરિભક્તો બધા સામાન્ય તદ્દન. અને મણિભાઈએ સંકલ્પ કર્યો કે આપણે શાસ્ત્રી મહારાજ આપણા ગુરુ, સાક્ષાત શ્રીજી મહારાજનું સ્વરૂપ, તો ગુરુ જયંતિ એ તો આપણે એને માટે ગમે તે કરીએ, ગમે એટલું કરીએ તો પણ ઓછું છે, એને માટે આપણે ન્યોછાવર થઈ જવું જોઈએ. અને એમણે સંકલ્પ કર્યો અને બધા પછી તો આવો ગુરુ ભક્તિનો સંકલ્પ હોય એટલે કોઈ ના તો પાડે નહીં, બધા તૈયાર થયા. પણ બધા કહે કે આ તું બામણ કે તું ભિખારી, તું ભિખારી થઈ જઈશ ને અમને પણ ભિખારી કરીશ. પણ મણિભાઈ કે ના, આપણે તો જયંતિ કરવી જ છે, અને કે હું વેચાઈ જઈશ અને મારી બધી જમીન છે એ હું ગીરવે મૂકી દઈશ. અને એમણે કર્યું પણ એવું, જમીન ગીરવે મૂકીને એમણે મોટી સેવા કરી. એમની સાથે મનુભાઈ સારિંગવાળા હતા, સલાડની બાજુમાં સારિંગ ગામ આવ્યું, એ પણ જબરજસ્ત ભક્ત.
અને એના ઘરમાં તો કોઈને સત્સંગ નહીં, બધાનો વિરોધ, પણ એમણે પણ પોતાની જમીન ગીરવે મૂકી અને સેવા કરી. અને મનુભાઈ પણ બહુ જ મોટા હરિભગત હતા, એટલા બધા નિષ્ઠાવાળા. આમ બહાર આપણે જોઈએ ને તો એકદમ સામાન્ય લાગે, એક શબ્દ બોલે નહીં, એકદમ શાંત, સ્થિર, ધીર. પણ જબરજસ્ત મણિભાઈએ છે ને બધાને સત્સંગ, એમની જાંબુ જ્ઞાતિ, એ જાંબુ બ્રાહ્મણ હતા, તો આખા એ પંથક ભરૂચ જિલ્લાની અંદર કાનમ વાકડમાં જાંબુ જ્ઞાતિમાં જબરજસ્ત એમણે સત્સંગ કરાવેલો. અને સત્સંગ એવો કરાવેલો કે આપણે અટલાદરા સમયમાં જઈએ ને તો કોઈ અપેક્ષા નહીં રાખવાની, ઉતારાની અપેક્ષા નહીં રાખવાની, ગાદલા ગોદડાની અપેક્ષા નહીં રાખવાની, જમવાની અપેક્ષા નહીં રહેવાની. ખાલી આપણે ત્યાં જઈએ તો સભા મંડપમાં પડ્યા રહેવાનું, થેલી હોય કપડાની એ ખીટીએ ભરાવી દેવાની અને સભા મંડપમાં હાથનું ઓશીકું કરી અને સૂઈ જવાનું, અને પંગત પડે ત્યાં આગળ જમી લેવાનું, કોઈ અપેક્ષા જ નહીં અને સેવા જ કરવાની. આવી બધી ટ્રેનિંગ મણિભાઈ બધાને આપેલી. તો મનુભાઈ બહુ જ સુખી, બહુ સાધન સંપન્ન, સમૃદ્ધ, મોટા જમીનદાર. પણ તમે જુઓ અટલાદરા સમયમાં આવે ને તો સભા મંડપમાં હાથનું ઓશીકું કરીને સૂઈ જાય અને એમની થેલી ત્યાં ખીંટી ઉપર ટીંગાડેલી હોય, કોઈ માગણી જ નહીં. અને ધર્માદો કેવો કરતા ખબર છે કે ઘરમાં જો એક બળદ લાવે ને તો એક બળદ સામું અટલાદરા મંદિરમાં આપવાનો જ, 50% ઘરમાં જે વસ્તુ લાવે એટલી જ વસ્તુ સામે અટલાદરા મંદિરમાં અર્પણ કરવાની. એટલા બધા જબરજસ્ત, જેને કહીને આપણે એને જોઈએ ને દર્શન કરીએ ને આપણે તો પણ આપણને શાંતિ થઈ જાય, લાગે કે આ ખરેખર અક્ષરધામના મુક્ત છે, એવું આપણને એવો અહેસાસ થાય.